પહેલાં તો બધાને જય માતાજી, જય બાબારી. તો મિત્રો, આપણે કાલે વિડીયો નહોતો નાખ્યો, કેમ કે ટાઈમ નહોતો મળ્યો, બરાબર? તો અત્યારે આપણે વિડીયો નાખીશું અને વિડીયોને પચાસ રૂપિયા ઇનામ તમારે જીતવાનું છે આ વિડીયોની અંદર, બરાબર? જેનો જવાબ સાચો હશે એમને પચાસ રૂપિયા ઇનામ મળશે. અને પહેલની ઘંટિયાની કહેવત છે ને, અડદ બોથી આપણે અડદ બોલશું અને તમારે છોડવાનો અડદ, બરાબર? તો આપણે જેનો જવાબ સાચો હશે એમને પચાસ રૂપિયા ઇનામ આપશું. અને બીજી વાત એ કે પહેલો જવાબ સાચો હોવો જોઈએ, એમને જ પૈસા મળશે, બરાબર? તો અડદનું નામ એવું છે કે વન વગડામ ડોહો કેડ બચીને પડ્યો. શું કહો છો? કે વન વગડામ ડોહો કેડ બચીને પડ્યો, એ અડદ તમારે છોડવાનો છે, બરાબર? અને જેનો જવાબ સાચો આવશે એમને પચાસ રૂપિયા મળશે અને જે ગામની નજીકની અંદર હશે એમને રોકડા આપશું ને આપી દઈશું, બરાબર? અને જે દૂરથી મેસેજ આવશે કે દૂરથી કમેન્ટ સાચી આવશે તો એમને ગૂગલ પે, ફોનપે નંબર આપવો પડશે, બરાબર? તો બીજા પણ આપણે બીજા વિડીયો આવશે, એમાં તમે ઇનામ જીતી શકો, બરાબર? રોજનો એક વિડીયો આવશે. અને એક બીજી વાત એ કે તમારે ફરજિયાત આ જેનો જવાબ સાચો આવશે એમને ફરજિયાત ફોલો કરેલો હોવો જોઈએ, તો જ પૈસા મળશે. જય માતાજી, જય બાબારી.